નમસ્કાર. નવી ટિપ્સ અને નવો વિચાર. શા માટે આપણે કુવાઓ ખોદતા છે એની ખબર આપણને? એની પાછળનું વિજ્ઞાન અને એની પાછળનું ગણિત, આ બધી વાતો ત્યાં ભેરી થઈ છે. આપણે આજે ગણિતનો તેમાં વિચાર કરશું. અહીંયા તમારી પાસે એવો એક સવાલ મૂકીએ અને એમાં ગણતરી માટે આપણે માપ લઈએ છીએ અનુકૂળતા મુજબ, પણ બૌદ્ધિક રીતે ગણિતને આપણે સરળ રીતે સમજી શકીએ. આવા વધુ દાખલા જોવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે, તે એક સાથે તમે જોઈ શકો. અને ગમે તો મિત્રોને શું કરવાનું એ તમને ખબર છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું કે ન કરવું એ તમારી ઈચ્છાની વાત છે, પણ તમને વિશેષ જાણવું હોય તો ચોક્કસ શીખવું જ પડશે, કરવું જ પડશે. જોઈએ અહીંયા આ વાત છે, એક દોરી આપી છે મિત્રો. હવે દોરી છે, એક જ દોરીમાંથી તમે ચોરસ બનાવો, લંબચોરસ બનાવો, ત્રિકોણ બનાવો કે વર્તુળ બનાવો, તો કોનું ક્ષેત્રફળ વધારે છે? ક્ષેત્રફળનો સવાલ છે. તો આપણે એક જ દોરી હોય તો બધાનું ક્ષેત્રફળ સરખું જ થાય ને, આપણે એવું કહીએ, પણ નહીં મિત્રો, અહીં ગણતરી કરીને જોઈએ તો શું થાય છે. ધારો કે દોરીનું માપ સો છે એવું ધારી લઈએ. અત્યારે આપણે પેલું ધારીએ સો, ગણતરી સહેલી પડે એટલા માટે. તો પહેલા કમ્પેરિઝન કરીએ ચોરસનું અને લંબચોરસનું. તો ચોરસની વાત કરીએ આપણે, તો ચોરસની અંદર શું થશે? સો લઈએ તો પચીસ પચીસ માપ થાય, પચીસ સો સો એની પરી પરિમિતિ છે એટલે દોરીનું માપ. પણ એનું ક્ષેત્રફળ મેળવવું હોય તો શું થાય? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે એલ નો વર્ગ, એટલે પચીસ નો વર્ગ કરશું તો કેટલો મળશે? છસો ને પચીસ. હવે લંબચોરસમાં આપણે માપ લીધું ત્રીસ ત્રીસ સાઠ વીસ વીસ, દોરી થઈ ગઈ સો, વીસ વીસ ચાલીસ ત્રીસ સાઠ સો થઈ ગઈ, દોરી બરાબર છે. લંબચોરસ બનાવ્યું તો એનું ક્ષેત્રફળ શું થશે? તો કે ત્રીસ ગુણ્યા વીસ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો છસો. તો મિત્રો અહીંયા જો એકનું છસો પચીસ ને એકનું છસો, તો કોનો ઘેરાવો વધુ હશે? ચોરસનો. તો શું હોવું જોઈએ? ચોરસ. રૂમ બનાવવો હોય તો ચોરસ બનાવો. કેવી રીતે એ આગળ ગણિતમાં જોશું. નેક્સ્ટ જોઈએ આપણે અહીંયા બીજો મુદ્દો લઈએ કે આપણે ત્રિકોણ અને હવે ચોરસ મોટું છે તો એને ત્રિકોણ સાથે કમ્પેરિઝન કરીએ. ત્રિકોણ સાથે કમ્પેરિઝન કરશું એટલે શું થશે કે ત્રિકોણ આપણે એવું માપ લઈએ કે આપણે છેદ ઉડાડવામાં સહેલું પડે, તો સમબાજુ ત્રિકોણ લઈએ. તો ધારો કે માપ બાર લઈએ, કોઈ પણ માપ લઈ શકો, આપણે તો દોરીની લંબાઈ સેમ થવી જોઈએ. અહીંયા માપ માપ લઈએ તો ત્રણ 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 ચાર તેરીને બાર, ગણતરી સહેલી પડે એટલા માટે આપણે અહીંયા ધાર્યું માપ બાર, દોરીની લંબાઈ બાર છે. તો આપણે તો જોઈ લીધું કે લંબચોરસ કરતા ચોરસ છે એનું માપ મોટું થાય છે. ચોરસને ત્રિકોણ હારે સરખાવી જોઈએ તો જોઈએ કે એલ નો વર્ગ કરીએ એટલે ત્રણ નો વર્ગ એટલે નવ થયું. હવે સમબાજુ ત્રિકોણ હોય એનું ક્ષેત્રફળ જોવું હોય તો વર્ગમૂળમાં ત્રણના છેદમાં ચાર અને એને ગુણ્યા બાજુના માપનો વર્ગ, એટલે બાજુ આપણે અહીંયા એ લઈએ અથવા ચાર, ચારનો વર્ગ કરીએ, ચારનો વર્ગ કરીએ સોળ, સોળ એ ભાગ્યા ચાર કરશું એટલે આપણે ચાર વર્ગમૂળમાં ત્રણ મળ્યા. ચાર ને વર્ગમૂળમાં ત્રણની કિંમત એક પોઈન્ટ બોતેર આપણે લખી શકીએ આ રીતે. તો અહીંયા એનો ગુણાકાર કરશું આપણે તો છ પોઈન્ટ બાણું આપણને આન્સર મળશે. છ પોઈન્ટ બાણું એ નવ કરતા ઓછા છે, તો હજી પણ આગળ કોણ છે? ચોરસ. ચોરસ માપ હોવું જોઈએ, ત્રિકોણ પણ નહીં, ચોરસ માપ હોવું જોઈએ. નેક્સ્ટ જોઈએ ત્રીજો સવાલ. અહીંયા આપણી પાસે છે એક દોરીની લંબાઈ ધારો કે ચોવીસ લઈ લ્યો. અત્યારે આપણે ચોવીસ એટલે લઈએ કે ગણતરી કરવામાં ચલો ચુમ્માલીસ લઈએ, ચોવીસ નહીં ચુમ્માલીસ લઈએ. તો ચુમ્માલીસ લઈએ આપણે. દોરીની લંબાઈ કેટલી લઈએ આપણે? મારાથી ચોવીસ લખાઈ જાય છે, સોરી, ચુમ્માલીસ. ચુમ્માલીસ માપ લીધું અહીંયા આપણે, તો અગિયાર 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 માપ હશે. પરિઘ છે દોરીની લંબાઈને આપણે એને પરિમિતિની ભાષામાં વર્તુળમાં પરિઘ કહેવાય. પરિઘનું સૂત્ર છે ટુ પાય આર. તો આપણે પહેલા ત્યાંથી ત્રિજ્યા મેળવી લઈએ કે આની ત્રિજ્યા કેટલી હશે, તો ત્રિજ્યા મેળવીએ તો પરિઘ આનું માપ લેશું તો અગિયાર નો વર્ગ સીધું એકસો ને એકવીસ. હવે અહીંયા જોઈએ ચુમ્માલીસ પરિઘ આપણને આપી દીધો છે ચુમ્માલીસ દોરીની લંબાઈ. અહીંયા ટુ પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ આર મેળવો. આ બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ચુમ્માલીસ ઉડી જાય એટલે આર આર બરાબર કેટલા મળશે આપણને? સાત. હવે વર્તુળનું ક્ષેત્રફળ શોધવું હોય તો શું? એનું ક્ષેત્રફળ શોધવાનું પાઈ આર વર્ગ છે, તો પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ આર નો વર્ગ એટલે સાત નો વર્ગ, સાત ગુણ્યા સાત એટલે એક સાત ઉડી જશે આપણને બાવીસ સત્તા એકસો ચોપન. તો મિત્રો જુઓ એકસો એકવીસ કરતા એકસો ચોપન એટલે ચોરસ બધે આગળ હતો પણ વર્તુળની પાછળ પાછો પડી ગયો. તો વર્તુળનું માપ જે છે એ એકસો ને ચોપન થાય, કોઈ પણ એકમ લગે ત્યાં. તો કોઈ પણ એક દોરી લે અને એનો ઘેરાવો કરવામાં આવે, તમને એમ કે ભાઈ તમને એક દોરી આપી અને તમારે જમીન લેવાની છે તો એ જમીનનો ઘેરાવો તમારો, તો તમે શું કરશો? તો એ વર્તુળાકારની જેટલી તમે વર્તુળાકારથી એ વસ્તુને પસંદ કરશો તો તમારું ક્ષેત્રફળ તમને વધુ જગ્યા મળશે. પહેલાના જમાનામાં આપણે ખાડો ખોદતા તો ગોળાકાર એટલે કે કૂવો બનાવતા, તો કૂવો બનાવો, ત્રિકોણાકારનો ખાડો બનાવો, લંબચોરસ બનાવો કે ચોરસ બનાવો, માટી કેમાંથી વધારે નીકળે? એનું ઘનફળ. મિત્રો ઘનફળ પણ છે ને એ આનું જ વધારે નીકળે છે, એટલે કૂવાઓ આપણે ખોદતા અને વધારે પાણી સમાય એમાં, એના માટેનો પ્રયત્ન પણ હતો. વધુ માટી પણ નીકળે, સંગ્રહ પણ થાય, એટલે ટાંકીઓ પણ આપણે અગાસી ઉપર મૂકીએ તો ગોળાકાર રાખીએ જેમાં પ્રવાહી વધારે રાખી શકીએ અને એનું ઘનફળ પણ વધારે હોય. તો છે ને મજાની વાત. વધુ આવા દાખલા જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં જોવાનું છે. ગમે તો શું કરવાનું છે તમને ખબર છે. આભાર. જય હિન્દ, જય ભારત.